ઉદયમાન રાજસ્થાન વૈશ્વિક રોકાણ શિખર સંમેલનના ઉદ્ઘાટન પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જયપુર પ્રદર્શનમાં કારીગરો અને હસ્તકલા નિષ્ણાતો સાથે વાતચીત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જયપુરમાં એક પ્રદર્શનની મુલાકાત લીધી, જ્યાં તેમણે ઉદયમાન રાજસ્થાન વૈશ્વિક રોકાણ શિખર સંમેલન બે હજાર ચોવીસના ઉદ્ઘાટન પહેલા કારીગરો અને હસ્તકલા નિષ્ણાતો સાથે વાતચીત કરી. સીતાપુરામાં જયપુર પ્રદર્શન અને પરિષદ કેન્દ્ર ખાતે યોજાયેલા આ કાર્યક્રમનો હેતુ વૈશ્વિક રોકાણકારોને આકર્ષવાનો અને મુખ્ય રોકાણ સ્થળ તરીકે રાજસ્થાનની સંભાવનાને પ્રદર્શિત કરવાનો છે. મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રદર્શકો સાથે વાતચીત કરી અને પ્રદર્શિત વિવિધ ઉત્પાદનો અને નવીનતાઓની તપાસ કરી. પ્રદર્શનમાં રાજસ્થાન પેવેલિયન, દેશના પેવેલિયન અને સ્ટાર્ટઅપ્સ પેવેલિયન સહિતના થીમેટિક પેવેલિયનનો સમાવેશ થાય છે, જેમાં પાણીની સુરક્ષા, ટકાઉ ખનન, સમાવેશક પર્યટન અને કૃષિ વ્યવસાય નવીનતાઓ જેવા વિવિધ ક્ષેત્રોમાં રાજ્યની શક્તિઓને હાઇલાઇટ કરવામાં આવી છે. નવથી અગિયાર ડિસેમ્બર સુધી યોજાનાર ઉદયમાન રાજસ્થાન વૈશ્વિક રોકાણ શિખર સંમેલન બાર ક્ષેત્રીય થીમેટિક સત્રો અને આઠ દેશ સત્રોનું આયોજન કરશે, જેમાં જીવનક્ષમ શહેરો માટે પાણી વ્યવસ્થાપન અને ઉદ્યોગોની બહુમુખીતા, ઉત્પાદન અને તેનાથી આગળ જેવા થીમ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. બત્રીસથી વધુ દેશો, જેમાં સોળ ભાગીદાર દેશો અને વીસ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનો સમાવેશ થાય છે, શિખર સંમેલનમાં ભાગ લઈ રહ્યા છે. તેમના સંબોધનમાં પ્રધાનમંત્રી મોદીએ આ પ્રકારના પ્લેટફોર્મના આર્થિક વૃદ્ધિ અને આંતરરાષ્ટ્રીય સહકારને પ્રોત્સાહન આપવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે રાજસ્થાનમાં વ્યવસાય અને રોકાણ માટે અનુકૂળ વાતાવરણ સર્જવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી.